ક્યારેય વિચાર્યું છે કે એક એવું વિટામિન પણ છે જે આપણને તડકામાંથી એકદમ મફતમાં મળે છે? જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વિટામિન ડી વિશે, જેને લોકો પ્રેમથી સનશાઇન વિટામિન પણ કહે છે. પણ આ સાધારણ લાગતું વિટામિન આપણા શરીર માટે કેટલું જરૂરી છે? ચાલો, આજે એનું આખું વિજ્ઞાન સમજીએ.
ચાલો, શરૂઆત જ એક એવા આંકડાથી કરીએ જે કદાચ થોડો ચોંકાવી દે. સ્ક્રીન પર જુઓ, એક અબજ. આખી દુનિયામાં લગભગ એક અબજ લોકો વિટામિન ડીની ઉણપ સાથે જીવી રહ્યા છે. હા, તમે સાચું જ સાંભળ્યું. આ કોઈ નાની વાત નથી. આ એક વૈશ્વિક સ્વાસ્થ્ય સમસ્યા છે જેના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે.
હવે સૌથી મોટો સવાલ, આ એક અબજ લોકોની ભીડમાં ક્યાંક આપણે કે આપણા કોઈ નજીકના તો નથી ને? આ વિચારવું બહુ જ જરૂરી છે, કારણ કે વિટામિન ડીની ઉણપ એકદમ છુપા દુશ્મન જેવી છે. મોટા ભાગે એના કોઈ શરૂઆતી લક્ષણો દેખાતા જ નથી.
તો એટલા માટે જ આપણે આને એક અદૃશ્ય મહામારી પણ કહી શકીએ. ચાલો, આના મૂળ સુધી જઈએ અને સમજીએ કે આ વિટામિન ડી આખરે છે શું અને આપણા શરીરને એની આટલી બધી જરૂર કેમ પડે છે? વેલ, સાયન્સની ભાષામાં કહીએ તો વિટામિન ડી એક ફેટ સોલ્યુબલ ન્યુટ્રિયન્ટ છે, એટલે કે ચરબીમાં ઓગળી જાય એવું પોષક તત્વ. એનું સૌથી મુખ્ય કામ આપણા શરીરમાં કેલ્શિયમનું બેલેન્સ જાળવવાનું. સાવ સરળ ભાષામાં કહું તો, જો આપણું શરીર એક ઇમારત હોય તો હાડકાં એના પિલર છે અને વિટામિન ડી એ પિલરનો પાયો છે.
હવે આવે છે સૌથી રસપ્રદ વાત. આ વિટામિન આપણા શરીર સુધી પહોંચે છે કેવી રીતે? એની એક આખી જર્ની છે, એક અદ્ભુત સફર, જેની શરૂઆત થાય છે સૂર્યના એક કિરણથી અને જે પૂરી થાય છે આપણા શરીરના કરોડો કોષો સુધી પહોંચીને.
અને તમને જાણીને નવાઈ લાગશે કે આ સફરનો મુખ્ય હીરો કોણ છે? આપણા શરીરને જોઈતું લગભગ નેવું ટકા વિટામિન ડી, જી હા, નેવું ટકા, આપણને સીધું સૂર્યપ્રકાશમાંથી જ મળી જાય છે. ખોરાકમાંથી તો માંડ દસ ટકા જ મળે છે. આના પરથી જ તમે તડકાનું મહત્વ સમજી શકો છો. તો આ આખું મિકેનિઝમ કામ કઈ રીતે કરે છે? એના ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, જેવું સૂર્યપ્રકાશ આપણી સ્કિન પર પડે છે ત્યાંથી વિટામિન ડી બનવાની પ્રોસેસ શરૂ થાય છે. બીજું, ત્યાંથી એ આપણા લીવરમાં જાય છે, જ્યાં એના પર થોડી પ્રક્રિયા થાય છે. અને ત્રીજું અને છેલ્લું સ્ટેપ, કિડની એને એક્ટિવ ફોર્મમાં ફેરવે છે, જેનો આપણું શરીર ખરેખર ઉપયોગ કરી શકે. પણ આ આખી જર્ની આટલી બધી ઇમ્પોર્ટન્ટ કેમ છે? કારણ કે વિટામિન ડીનું કામ ખાલી હાડકાં પૂરતું સીમિત નથી, એનાથી પણ ઘણું આગળ છે. એ ખરેખર આપણા આખા શરીરના સ્વાસ્થ્યનો પાયો છે.
અને આ વાત માત્ર આપણે નથી કહેતા. The royal children's hospital જેવી પ્રતિષ્ઠિત સંસ્થા પણ કહે છે કે વિટામિન ડી હાડકાં અને સ્નાયુઓના સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે. આ એક વાક્ય જેની ગંભીરતા સમજાવવા માટે પૂરતું છે. પણ જો શરીરમાં આ વિટામિન ડી ઘટી જાય તો? તો પરિણામો ગંભીર હોઈ શકે છે. નાના બાળકોમાં રિકેટ્સ જેવી બીમારી થઈ શકે, જેમાં હાડકાં નબળા પડીને વળી જાય છે. મોટાઓમાં ઓસ્ટિયોમેલેશિયા, એટલે કે હાડકાં પોચા પડવાની તકલીફ થઈ શકે છે. સાથે જ ઓસ્ટિયોપોરોસિસનું જોખમ પણ વધી જાય છે, જેનાથી નાની અમથી ઈજામાં પણ ફ્રેક્ચર થઈ શકે છે. અને આ બધાનું મૂળ કારણ એક જ છે: વિટામિન ડી વગર આપણું શરીર કેલ્શિયમ અને ફોસ્ફોરસ જેવા ખનિજોને બરાબર શોષી જ નથી શકતું. અને વાત અહીં જ નથી અટકતી. કેટલાક અભ્યાસો તો એવું પણ સૂચવે છે કે વિટામિન ડીની ઉણપને કેન્સર, હૃદયરોગ અને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ સાથે પણ સંબંધ હોઈ શકે છે. જો કે આ કનેક્શન પાક્કું કરવા માટે હજી વધુ સંશોધનની જરૂર છે, પણ આ સંભાવના પણ એક ચિંતાનો વિષય તો છે જ. તો હવે સવાલ એ થાય કે આ ઉણપનું સૌથી વધુ જોખમ કોને છે? કયા લોકોએ વધારે સાવચેત રહેવાની જરૂર છે? ચાલો, એવા રિસ્ક ફેક્ટર્સને ઓળખીએ. જુઓ, જેમની ત્વચાનો રંગ ઘેરો હોય એમને વિટામિન ડી બનાવવા માટે વધુ તડકાની જરૂર પડે છે. જે લોકોનો મોટાભાગનો સમય ઓફિસ કે ઘરમાં જ જાય છે એમને પણ જોખમ વધારે છે. શિયાળાની ઋતુમાં કે ઠંડા દેશોમાં પણ તડકો ઓછો મળે છે. ઉંમર વધવાની સાથે શરીરની વિટામિન ડી બનાવવાની ક્ષમતા પણ ઘટે છે. આ સિવાય શરીરને પૂરેપૂરું ઢાંકીને રાખતા કપડાં અને અમુક પાચન સંબંધી બીમારીઓ પણ આ ઉણપ માટે જવાબદાર હોઈ શકે છે. ઓકે, આ બધું સાંભળીને ગભરાવાની જરાય જરૂર નથી. સૌથી સારા સમાચાર એ છે કે આ સમસ્યાનો ઉકેલ છે. યોગ્ય નિદાન, સાચી સારવાર અને થોડી કાળજીથી આ બેલેન્સ પાછું મેળવી શકાય છે. ચાલો જોઈએ કેવી રીતે. ઉણપ છે કે નહીં એ જાણવા માટે એક બહુ જ સિમ્પલ બ્લડ ટેસ્ટ છે. એનું નામ છે twenty five hydroxy vitamin D test, અથવા ટૂંકમાં કહીએ તો પચીસ ઓએચ ડી ટેસ્ટ. આ ટેસ્ટથી શરીરમાં વિટામિન ડીનું લેવલ કેટલું છે એ તરત જ ખબર પડી જાય છે. હવે જ્યારે રિપોર્ટ આવે ત્યારે એને સમજવો પણ સહેલો છે. જો લેવલ પચીસ નેનોમોલ પર લીટરથી ઓછું હોય તો સમજો કે શરીરમાં ગંભીર ઉણપ છે. જો એ પચીસથી પચાસની વચ્ચે હોય તો એ અપૂરતું કહેવાય, અને જો પચાસથી ઉપર હોય તો ચિંતાની કોઈ વાત નથી, લેવલ એકદમ બરાબર છે. જો કોઈનામાં ઉણપ બહુ જ વધારે જોવા મળે તો ડૉક્ટર સામાન્ય રીતે લોડિંગ ડોઝથી સારવાર શરૂ કરે છે. આ લોડિંગ ડોઝ શું છે? એનો મતલબ છે કે શરૂઆતમાં વિટામિન ડીનો એક હાઈ ડોઝ આપવામાં આવે છે, જેથી શરીરમાં એનું લેવલ ફટાફટ નોર્મલ થઈ જાય. દાખલા તરીકે, ડૉક્ટર કદાચ છ અઠવાડિયા સુધી દર અઠવાડિયે પચાસ હજાર યુનિટનો ડોઝ લેવાની સલાહ આપી શકે છે. પણ હા, એક વાત ખાસ યાદ રાખજો, આ માત્ર એક ઉદાહરણ છે. કોઈપણ પ્રકારની સારવાર હંમેશા ડૉક્ટરની સલાહ અને દેખરેખ હેઠળ જ કરવી જોઈએ.
તો અંતમાં આ બધી ચર્ચા આપણને એક જ સવાલ પર લાવીને ઊભી રાખે છે. આપણા સારા સ્વાસ્થ્ય માટે કુદરતી સૂર્યપ્રકાશ અને આધુનિક મેડિકલ સાયન્સ, આ બંને વચ્ચેનું સાચું સંતુલન શું હોવું જોઈએ? આનો કોઈ એક જાદુઈ જવાબ નથી, કારણ કે દરેક વ્યક્તિની જરૂરિયાત અલગ હોય છે. પણ એક વાત ચોક્કસ છે કે વિટામિન ડીના મહત્વને આપણે હળવાશમાં ન લઈ શકીએ. સૌથી સારો રસ્તો એ જ છે કે નિષ્ણાતની સલાહ લો અને સમજો કે તમારા માટે શું શ્રેષ્ઠ છે.